રાબા તો દોરો છે એટલે મોટો રાવણ બના હળગાવાનો છો.
ઓય બનાવવાનો છે પણ આપણે તો બની ગયું જોઈશે રાવણ હાસુ.
ઓય લાય તો વળી ઉતા કરે.
આ વાય ને શું છે?
શું છે આમ કાકા?
શું આઈડિયા?
આ હોય દોરો છે એટલે રાવણ હળગાવા જતો.
રાવણ હળગાયો છે એમ?
ઓવે.
તેમાં કીધું આ પૂડા લાકડી ના માટલું ના બધું ચો લઈને હેડ્યા આઈ ગયા.
એ તો બધું લઈ જવું પડે, એમને તો થોડો તને બના કોઈ.
ના ના, એ તો વાત સાચી તમારે કેવી.
શું હતું તમારે?
તમને એક વાતની ખબર નહીં હોય પાછી.
શની વળી?
ખબર છે?
પછી એની અમને તો એમ નામ કીધા વગર તો શી ખબર હોય?
આ રાવણ કોણ છે?
કોણ છે?
કોણ છે? હું છું.
લ્યા, શું તમે વળી મજાક કરો છો?
શું મજા એમાં શેની મજાક? આ તમે બાર મહિને બાર મહિને રાવણ બાળો.
હા.
હીરો બાળો હો બળો છે એમ કહો.
એ તો બાળા જ છે વળી, અમારા પરદાદા ના પરદાદા પેલના બાળતા તારનો વળી બાળા છે.
તો એમને બળે. રાવણ કોણ હતો? હું છું. રાવણ જ હું છું એટલે નહીં બળતો. એમ તેમાં બાર મહિને બાર મહિને બાળવો પડે છે.
લ્યા, તમે ચોથી હશો.
હા તો વળી મોની ના પાછા. હોવે, આ રાવણ કોણ છે? હું છું તેમો.
એવું છે એમ?
હોવે.
સારું તાન હાડો. યાર આબા, એટલે આમ તો કે રાવણ તો હું છું, તો પેલો રાવણ બનાવવાની શું જરૂર છે?
હા, તો એ એની જરૂર જ નહીં, વાય ડાયરેક્ટ ઉપાડો આપણે તો.
વાન હળગા તો વળી હળગા અંદર ફેરે મટી જાય.
અમે આપણે એ હળગાવાનું પટી જાય.
જાય પેલા પૂછતા આવર કે હીરા તો વળી વાહન જ ઉઠાવ.
ડાયરેક્ટ વાયને જ ઉપાડી દો આપણે.
હવ.
પેલા ઓલા રાવણે હવા મેં
હઠ રાવણ રાવણ હું મેં દશાનંદ રાવણ હું મેં.
અરે અરે પકડજો આ રાવણ છે, મને જ પેલો હળગાવ પાછી પેલી વાત.
અલ્યા પણ મારી વાત ના, પણ મેલો કે મારી વાત તો હોભળો.
એ એ શું આપડે તો
આ રસ્તામાં અમે આવતા હતા આમ તો કહો શું કહેતા હતા?
શું કે
રાવણ કે હું છું.
ઈ જો રાવણ રાવણ ની તો અમે મહિના છેલ્લા છે.
પણ મહિના થાય તો અમે એમ કીધું કે હું રાવણ છું કે મને હળગાવજો ને તો આને રાવણ કે હળગ છે. આ દર ફેર કે તમે હળગાવો ને તો કે શેલી તને પડાય હેઠી છે.
હોય એટલે એ વાત દર વર્ષે પેલું રાવણ બળતો નહીં.
ઓય એ કહે કે રાવણ નહીં બળે કે મને બાળશો એટલી કર.
લેડો તો એને લેતા એને બાળી હળકે બાળ ભેગા દર વર્ષે
લ્યો હડો.
હા,
થાય ડફોળો. એ તાઈ ત્રણ જણા હોય બીજા હેડો. એમ તો
બોલો છોકરા.
તમે હોય બધા એમ કહેતા કે હું રાવણ છું.
ઓવે, રાવણ જ વળી હું છું એમાં શું?
અલા ઉપાડી લ્યો, ઉપાડ
એ
તો એને જાતા પેલા સૌથી મારે બાર મહિને જાય ડફોળો.
વાયને તો બાળો રાવણને.
એટલે હમા ઉપાડ તું.
અલા હમા ઉપાડ
પણ પણ આ તો હું એની ભેગા ભેગા બાર બાર મહિને ડફોળો જ થાય બાળવાનો.
રાવણ રાવણ રાવણ.
લ્યા તારી હારે શું રાવણ રાવણ કરતા લઈને જોઈ છે આમ તો કા હારે કોઈ નહોતું ના કરે, કોરે મોરે થઈ રહ્યા બધાય. મારે જવું પડશે.
ઓય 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 અલા રૂમાલ કાઢજો મને
રૂમાલ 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 રૂમાલ.
બોધો લ્યા, બોધો લ્યા, પેલા દોડે કરીને બોલો.
અમે કહેતા હતા કે હું રાવણ છું.
આપણને ખબર હોત ને પેલા તો આવડા મોટા થવા જ ના દેવાનું, તો ચાણી હલકાવત પર અંદાજ ના થવા દેવા.
ઓય, અને અમે ચીમ રાવણ.
આમ થઈ આમ થઈ રાવણ.
ઓય, શું કરો લે?
એટલે અલા સકલા રાવણ જીવન હલકા બાબા જિંદગી ડફોળ કાઢવાની છે.
શું કરો આ તમે?
લાગે બચાવ
અલા બોગા મેલા પણ છોડી જો કરશે.
તમે એટલે આ કઈ કીધું રાવણ છે?
ઈરા જ કહેતા હતા, પૂછો. અલા તમે રાવણ છો કે નહીં?
મોટું મેચ
લાગેજી
છોડો,
એટલે પણ
લ્યો છોડ દો, લે વળી છો.
હમણાં ઉડી હેડ છે આયા.
એટલે કઈ કીધું રાવણ છે?
ઈરા ઈરા કહેતા કે હું રાવણ છું.
એટલે તમે ચો રાવણ છો?
મારું વાત તો વાપરતા નહીં. અરે કે
લ્યો શું વાત હોભળો તમારી?
હું એમ નતું કીધું, મારા અંદર રાવણ છે એમ કીધું તું.
હા બોલો હવે.
અરે
બાપી છે મને ખબર, ઓને આઈને બાપી છે.
પણ તમારે એ કેવું તું કે મારા અંદર રાવણ છે, બહાર નહીં.
ઝાપટાઓ ઝાપટાઓ.
તો તમે કીધું મારા અંદર રાવણ છે, હું એમ કહેતો હતો.
અલા રાવણ છે એમ કીધું રાવણ.
એટલે એનો કહેવાનો મતલબ એમ હતો કે મારા અંદર જે ક્રોધ એ બધું રહ્યું ને, મોહ માયા એ બધો રાવણ જ છે.
હવે
હું એ બધો રાવણ છે, હું એનો બારે વાત કરતો હતો. તો પાછો વળી
હીરો બાળો તારા મોયે રાવણ છે, ઓના મોયે છે, પેલા મોયે છે, બધા મોયે રાવણ છે.
ઓના માં રાવણ છે લે એમ તો.
પણ એને આમ તમારે સોફેટ પાડવી પડે. આ કળજુગ છે કે મારા અંદર રાવણ, આ તો કે હું જ રાવણ છું એમ કહેતા હતા. મેં પૂછ્યું તો ફેર જઈ.
તમે તાણી શું દોડું દોડું બોલ બોલ કરો છો?
આ તો કે મને હળગાવશો ને તાણે કે રાવણ બળશે.
હા
ઓવે તો કે શાંતિ થાય કે.
એમ નામ તો કે આ બળે કે શેલી થઈ જાય.
બરાબર સમજો તો બોધો પાછો.
અલ્યા પણ તમે નતા જગનની ખરા ટાઈમે વાડી હળગી આયા હોય.
તે શકન કેવું તું મારા કેવું હે હું હે
હવે આ એવા કોઈ રાવણ ના હોય એ માટે
હા. અને આ રાવણ છે મને પોતા તો લ્યા પોતો તો પૂછો
પણ એને જ નહીં કીધું કે હું રાવણ છું એમ.
ઈ પણ વાઘમાં ભેળો છે તો કેમ
પણ એને ચો કીધું કે હું રાવણ છું?
એ તો એના મોયે રાવણ છે, મારા મોયે રાવણ છે લ્યો. તો મને બાળી નાખો, એને બાળી નાખો.
એમ કહો કે આ કળજુગ હેડે એમાં રાવણ છે, તમે તો કહો હું જ રાવણ છું.
ઓવે તમે તો ડાયરેક્ટ ડાયરેક્ટ કહેતા હું રાવણ રાવણ એમ.
પેલો તો સતયુગ નો રાવણ તો હારો હતો આપડા કરી દીધો,
હોય
એ તો વાત સાચી. સચિન નો રાવણ તો કેવો હતો.
અને આપડે તો કળયુગ ના છે ને, આપણે બધા બધા રાવણ જ છે.
એ તો મને નહીં ખબર છે, પણ આ તો કે હું જ રાવણ છું એટલે અમારે એમ પેલું કરવું પડ્યું.
અમે તો અમારા કોમે સુખ શાંતિ હેડ્યા હતા, બસમાં હાશે બોલે કે મૂકી રાવણ છું.
એટલે શું તમે આ બાળજો કે રાવણ બળી જાય એમ?
ઓવે
એટલે આ ના બળાય માટે પેલા તમારા અંદર રાવણ છે ને, હીરો બાળો તો બળશે.
ઈ તો નહીં બળવા મન સગન ખબર, આ તો રીત રિવાજ પર દાદા ના દાદા ના પેલું છે રિવાજ ઈ કરે એટલે અમે રિવાજ ઈજો કરતા હતા.
ઈ તો ચાલે છે,
તો આ તો કે હું જ રાવણ છું એટલે અમારે શું કરવાનું?
અમે તો ઈજું કરતા હતા, ઈજા હોમે થાય એવું કર્યું.
તો આ સક્રિય છે કોણ તો ઘંટા છે તો
પચાસ ટકા જ છે.
તમે ના આવ્યો તો મને જીવતો બાળો લાગતો.
તો તમે તાણ બોલવામાં ફોન રાખો કે તાણ?
તમે નહોતા પડશો પડશો કઈ નાખે વગન કોમ
હા,
તો હું લેવા હાથ આઈએ મને ઉપાડવા. ઉવે
નહોતા ઉપર તા નેડ ઉપાડીને હોય લાયા યાર.
કેટલો વજન છે
એક તો વજન કેટલો વધી ગયો છે.
વજન આમ ડેડ બેડ ખાધું છે, બીજું શું હોય?
હા.
અમારે તો તમે બીજું શું હોય તાર, અમારે બેઠે બેઠે ખાવાનું હોય છે. હવે આ રાવણ નું શું કરજો હવે,
બાળવાના? આપણો કોમ નહીં તો રોમે બાળે કે રાવણ ને.
સમજ્યા?
રાવણ બાળવા માટે રોમ જેવા કોમ કરવા પડે.
પણ અમદા કાકા હવે આ કળિયુગના રાવણને કોણ હળગાવશે?
કોણ હળગાવશે વળી? હાલ તો ભાઈ આપણે હળગાવશે, બીજું કોણ હળગાવશે?
ઓને બાળવાની જરૂર નહીં, આ તો તઈ બાળ્યું તો શેરી થઈને પડશે હેઠો.
ઓવે
પણ જે તમારા અંદર છે ને રાવણ, હીરો બાળો.
આ ક્રોધ, આ માયા, બધી મોહ માયા છે ને, એને બધો બહાર કાઢી અને એને આ રાવણ ભેળા દહન કરવાનું, સમજો ને?
રાવણ તો આપણા અંદર છે ને હીરો બાળો. હવે તમે બે ભાઈ હોય, તમારે જમીનના ભાગ પડ્યા, એ જેઠે તમારા ભાઈ અડતો ને તમે કહો તો અહીંયા વાડી કરજો, કહો તો જેઠો ખોજજો, પણ એમ નહીં અડવા જો.
હમ સાચી વાત છે. એટલે કહેવાનો મતલબ એવો છે કે આપણા અંદર જે છે ને એનો રાવણ બાળવાનું છે એમ.
હા, હીરો બાળો.
હા, આની વાત સમજવાની છે તાર.
એટલે પણ આ તો આમ થાય કે બધી ડફોળો વાળ્યો હતો એ તો કે હું જ રાવણ છું. એટલે હું કીધું અમે મહિના ફેર રાવણ છો આ કલયુગમાં, એમ અમારા કલયુગ ફેર આવ્યો છે કે કીધું રાવણ થઈને તારે ફેર પાછા આવ્યા.
કળયુગમાં રાવણ તો બધા છે. આ જે કાળા મોથાનો મોનવી છે ને એ તો બહુ ભયંકર રાવણ બની ગયો છે.
એ વાત સાચી છે. પેલો કે દહ માથાળો હતો ને તો આટલો તો ભયાનક પેલો નતો, આ એક માથાળો ભયાનક રાવણ જેવો છે.
હા હા,
હા, તને આ બધું તું સમજી શીખ તમ આ બધું તું ભેળા કર્યા એમ કે
એટલે લોસા જ તમે મારા આયા વગન કોમ ના મને તમારો આજે પેલો ગણાવરાયો હતો પચાસ ટકા.
કોઈ લોસાન તમારો રાય તો
થોડું બોલતે શીખો એમ, મારે કેવું એવું એમ. હું આ તમને કોઈ સારું ના લાગે ઘંટા તમે છો.
એ વાત હાચ.
એ વાત તો હાચી, પણ હવે અમારે એવું બીજું હોય, તમે બીજું સમજો. અત્યારે તમે ભણેલા માણસો બધા,
એ વાત તાર વાત જ હીરી પડે ને, બધા ભણેલા ડફોળો વાળી હતા, કળજુગે જઈને લાયો હતા ભણેલા.
આ તાર બધું હીરું તાણ છે અત્યારે.
આ તાર મોટાની રાયો નહીં લેતા ને હીરા ડફોળા હી મેન.
હા, તને આર્યું છે તને જે સહી ઠીક.
એટલે એ વાત તો સાચી, પણ હવે એને કોક જે આપણો દાદા પર દાદા નું જે છે એનું એ પેલું કરો પડે એમ.
લ્યો તો કરો હડો. આમ થઈ આમ થઈ કન દહન કરાવો.
તો આમ થાય પણ કરાવી દો.
જોડો બે પેટી
હા, આપણા ભાઈ છે બેટી એમ તો તો બીડી પીવી પડે, પણ રમવું પડશે પેલું ચારે ગોળ.
એમ તો બીડી બીડી પીતા છે ને પાછા. એટલે રમો નહીં બધા, હેડો
તો છોકરા રમાડો હડો.
તમે રમવું પડે, હડો તમે એ અમે હવે
રમો સંગલાલ, તમે રમો
આ તો બસ આગળ તો થો.
હેડો, હું તો થઉં.
હેડો લ્યા, લાઈનમાં તો છોકરો
હેડો રમજો. હા છોકરો, રમો
રમો.
હેડો.
રમો રમો. એ રાવણ ને બાળ્યો, રાવણ ને બાળવાનો, એ રાવણ નું દહન કર્યું આજે.
એટલે ડોહો જબર લાગી છે ભેગા ભેગા તો.
એટલે આ ઓછા કે નહીં કરતો આ ડોહો તો.
રાવણ
આ ડોહો ડોહો
રાવણ નું દહન કર્યું રે.
અને તમે ડાયરેક્ટ કયો બાળો છે અને હારે બળતો હોય છે એવી રીતના.
હવે હળગાવો પછી રમો.
લે પણ આ તો વળી રમવા જ દઈ ગયા તો જોજે.
ઓ હેડો
એટલે રંભાઈ થઈ ગયો
એમ દહન કરીને પછી તેમ જતો રહે, પછી એમ કે ચૂકું રમો હેડો, રમવાની મજા આવી છે.
દહન કરીને પગ કોરે બારે રમો તો મજા આવે.
છેટા છેટા રમજો હો ને, તો રાવણ ખરો પાછો.
રમવાને ભેગા બાળી નાખજે.
ઓવે એને તો જેટલી રીવે તો ખબર નહીં ભાઈ,
આમ થાય તો રહી ગયા છે.
હા હળગ્યો હળગ્યો.
સમજ્યું કે નહીં?
લે હળગાયો તને રાવણ ને તો.
તો હવે રમો, હવે મજા આવશે.
હડો તમે હવે મારે તો હડો.
હા હા
રમો રમો,
રમો રમો રમો.
તમે કોણ હું આવું છે છેડે
અરે રમો, છોકરો રમજો. રાવણ ને બાળ્યો. એ લઈ રહેજે માટલું. એ
એ માટે માથા ના ફોડવાના હોય. અંદર રમો રમો. એટલે છોકરા એટલે પેલો રાવણ જેવો નહીં લાગતો?
રાવણ જેવો જ લાગે ને.
રાવણ જ છે.
બોધો ભેગો
મને બધો આ રાવણ જ છે. લે લે હડો ભાઈ, રાવણ હળગી ગયો.
જય બોલો જો જય એક
અમથા કા બોલાવો છે.
બોલો રોમની,
બોલાવજો તમે મોટા છો.
જય બોલો શિયારામ ની હેડો તાર.
બોલો સિયારામ ચંદ્ર કે જડો હવે રાવણ તો બળી ગયો હવે.
જોડો.
હેડો તાર, હવાના મનમાં રાવણ બાળી નાખજો.
આ માટલા આમ ના ફોડવાના, પાણી પીવા થાય ઘેર.
ઉભે.
એ વાત હાચી છે, લેડો એની બાળ.
અને વધના હોય તો હું લઈ જઉં.
ના ના હેડો લઈ રહ્યા ઘેર લઈ રહ્યો.
હા, મારું બીએસએસ ઓફિશિયલ હા.